Guys, मेरे इस छोटे से ब्लॉग में आपका आपका स्वागत है। तो आज मैं जा रहा हूँ पोटलू उपाड़ने के लिए। तो आप देखो हमारे नेड़े में इतना पानी है, बारिश का मौसम है, तो देख सकते हैं मेरे पीछे पानी है, तो आगे भी बहुत पानी है। गाइस आप देख सकते हो पानी आ रहा है। अभी बारिश नहीं हुई है, कल रात को हुई थी, तो कल का पानी आ रहा है और बहुत बारिश नहीं हुई थी इसलिए अभी कम पानी आ रहा है। आप देख सकते हो ऐसा भी हो चुका है अब, और रास्ता बहुत ख़राब है। ગાઈસ, તો વરસાદ રાત્રિના સમયે જ આવે છે, તો અત્યારે અંધારી છે ને એક દિવસ બપોરે આવે છે અને બીજા દિવસ બપોરે નથી આવતો, એવો અમારે ત્યાં વરસાદ છે. તમારે ત્યાં કેવો છે તો કોમેન્ટ કરજો. તો અમારે નેડી તો આ છે, તો આજે અંધારી તો છે જ, પણ હજી ચાર વાગે એવો વરસાદ આવવાની સંભાવના છે। गाइस, तो कल बारिश हुई थी इसलिए हर जगह खेत में सब पानी पानी हो चुका है। और ये हमारा खेत है, देखो पानी पानी भर चुका है। बहुत अच्छा तो नहीं है लेकिन है ज़्यादा, और अंदर हम ज़मीन के अंदर धंस भी जाते हैं। आप देख सकते हो ऐसा अंदर धंस जाते हैं, ऐसा दलदल जैसा हो चुका है। तो ये वक्ती दीदी बोल रही है, ये देखो ये रही, देखो टीठरी कहते हैं इसे। तो ये जा चुकी है उठ के, ये जा रही है। तो ऐसा कुछ नज़ारा है। ये है हमारा राष्ट्रीय पक्षी मोर, और इसने ढेल चढ़ा के रखी है। तो ऐसे तो हमारे खेत में तो सब देखते ही है हमारे राष्ट्रीय पक्षी को। દોડા ગબાઈ જવાય છે। હવે વરસાદ એવો આવ્યો જાવ તો હવે જો બધું પાણી ભરાઈ ગયું છે અને ગબાઈ પડે છે જબ્બર. હું શું તે આને શિયાળામાં વાઢવાના હારા કહું છું તે હું શિયાળ વાઢું તારે. હું હવે પાણી ભરવાનું છે. આ બધું પાણી ભરાઈ ગયું, પાણી પાણી થઈ જશે અને આ બાજુ અંધારી છે. અત્યારે અંધારી છે અને રાતના સમયે વરસાદ આવે છે, તો આ બધું અંધારેલું જ છે.
तो गाइस ऐसा कुछ नज़ारा है हमारे यहाँ से, तो आप देख सकते हो बहुत अच्छा नज़ारा है। और और વૈકણ પાણી વધારે ભરવાનું છે, થોડું આમ જતું નહીં રહ્યું, નકર પાણી બધું જતું રહેશે। तो गाइस ये કંકોડી કા વેલા और કંકોડો હાલ હજી બે નહીં, તારે કંકોડીનો વેલો આમ થોડા દાડામાં બે જો ફૂલ આવી ગયો મસ્ત. હું છે એકદમ દેશી લુકમાં. તો અરે અમારા પાસે એદરો અને છત્રી છે. છત્રી પાછી મોંઘી નહીં, વીસ રૂપિયાવાળી છત્રી છે. તો એદરો છે ને રાતે ખીચડી ઓરવા થાય એટલા માટે એદરો લીધો છે. એદરો થોડા ભેના છે એટલે તપાડવા પડશે. તો તપાડ તપાડીને પછી ખીચડી ઓરશું. રાતે પાછું સોલરનું લાઇટ જેવું સર એ એ રીતે અંધારું થઈ જાય છે, ગોળો બંધ થઈ જાય છે. તો એવું છે અમારે ત્યાં. મારા મમ્મીએ પોટલું ઉપાડી લીધું અને મને અરે આટલો એદરો પકડાવી દીધો, હું એદરો લઈ લીધો છે અને હું પાછો પાણીમાં આવી ગયો છે. પાણીમાં ગાઈસ મેં ये आप देख सकते हो पानी ये कादव कीचड़ ऐसा हो चुका है। તો આ પાણી છે, આટલું પાણી ભરાઈ રહ્યું છે. અમારે મોય થઈને જવાનું પાછું. આ બાદ થઈને પાણી આવે છે, પાછું એતરોમાંથી બધું નીકળી રહ્યું પાણી. આ બધું નેરી ભરેલું છે અમારે તો. મોઢોણા આવે છે તે કોટા વાગે છે. આ કોટાળ્યું ચારે અને આ કોટા પડે છે ને આ કોટા વાગે છે. અરે કોટા એ કોટા મોટા ભાલા ભાલા પગમાં પહેરી ગયો છે. હું અઢોણા આવ્યો તો શેમ કે અત્યારે અઢોણા ના આવું તો પાછું આમ ચપ્પલે ગબાઈ પડું મારતો, ચપ્પલ તૂટી જાય એટલે હું પાછો ચપ્પલ પહેર્યા વગર આવ્યો હતો. અને તો વરસાદ આવ્યો તો તે લીછું થઈ ગયું ને એટલે ભોય પડાય એવું એ છે, એટલે હું ચપ્પલ પહેર્યા વગર આવ્યો હતો. તો આ અમારે આવી ગયું ખાર મળ્યું. ખારમાં એમાં થઈને પાણી જાય છે અમારે બધું નેરિયાનું પાણી પછી પછી બાદ થઈને પેલી બાજુ પાણી જાય છે. અને અત્યારે અંધાર્યું છે.
ભૂરી બે, ભૂરી બે. આ ગધેડો, ગધેડા, આ બધી બે હો, બે પાડીઓ અને આ બે. આ ડબલો આવ્યો કુકલી. આ કુકલિયા લાડ કરશે ને, આ લાડ કરશે બચારા ડાય કુકલિયા પાછો.
આ જેનો ડબલો, પેલો મોટો ડબલો, બે ડબલા.
હા, જાય ડમુ. આ બીજું કાળિયું આવ્યું, કાળિયા.
કાળ્યું કાળ્યું ભમરા ખાવા, ભમરા ભમરા ખાશે.
આ ભમણ ભમરા ખાય છે. આ શું આવે છે? બધો ડાય કુકલિયા છે મારે તો. અને રાતે આવે ને તો આ બીજો બીજો આયા, આ બીજો આવ્યો. આ ડબુડું આવી જાય. એ ડબુડા, એ ડબુડા, કુકુર. આ ડબુડું આ એવું લાડ કરે છે ને જબ્બર, અધર સડી જાય છે કૂદકા મારીને.
આ હું લાવી મને કે આવું ના લેવાય.
આ ચાર ચાર કુકલિયા, આ ચાર ચાર કુકલિયા. હાલ જ હું આવ્યો છું અને જબ્બર એક કોળી અંધારી છે અને એક કોઈ જબ્બર તડકો કાઢ્યો છે. અને આવો તડકો એવો લાગે છે ને જબ્બર, તડકાને લીધે પાછું જો આ બધા અંધારેલું, એક કોરી દેખાય ને એક કોરી તડકો કાઢે છે ને તડકો લાગે ને. આ ભટા, ભટો પીરો થઈ ગયો છે. આ ભટો ડેટોનું શાક મસ્ત થાય. આ બધો ડેટો હું બે છે, આ બે ડેટો, એ ડેટો બે છે. ગાઈઝ, મેરા વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.